હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. આપણે વધેલી રોટલીમાંથી અવનવી વાનગીઓ તો બનાવતા જોઈએ છીએ, પણ આજે હું વધેલી રોટલીમાંથી એકદમ ટેસ્ટી, ચટપટા અને સરળ રીતે બનતા મસાલા કોન બનાવીશ. જો તમે આ રીતે બાળકોને લંચ બોક્સમાં આપશો તો બાળકો લંચ બોક્સ ખુશીથી ખાશે. તો વધેલી રોટલીના મસાલા કોન બનાવવા માટે આ રીતે આપણે વધેલી રોટલી લેવાની છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં જેટલા કોન બનાવવા હોય એટલી આપણે રોટલી લઈ લેવાની છે. તો આ રીતે મેં અહીંયા રોટલીને લઈને આ રીતે ચાર ભાગમાં કટ કરી દીધી છે. તો આ રીતે ચાર ભાગમાં કટ કરી લઈશું. હવે રોટલી તમે જોઈ શકો છો, આ રોટલીને આપણે જે કિનારી સાઈડની જે ખુલ્લી હોય છે એની ઉપર આપણે એક પેસ્ટ બનાવીશું. તો પેસ્ટ બનાવવા માટે એના માટે મેં અહીંયા એક બાઉલની અંદર એક મોટી ચમચી ઘઉંનો લોટ લીધેલો છે. એની અંદર એકથી બે ચમચી જેટલું થોડું એવું પાણી એડ કરીશું અને એકદમ સ્મૂથ એવી પેસ્ટ તૈયાર કરીશું. કેમ કે આ રોટલીને આપણે ડીપ ફ્રાય કરવાના છીએ. જો તમે આ રોટલીને ડીપ ફ્રાય ના કરવી હોય તો એર ફ્રાય કરી શકો છો, સેલો ફ્રાય કરી શકો છો. આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈને એકદમ સરસ એવી સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, ગાંઠા ના રહે એ રીતે એકદમ સરસ રીતે આ રીતે સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે રોટલીનું જે પણ પડ ખુલેલું છે સાઈડમાં, ઉપરથી કિનારીમાં, એની અંદર આ પેસ્ટ એડ કરી દેવાની છે. હાથની ચમચીની મદદથી તમને જે રીતે ફાવે એ રીતે લગાવીને એકદમ સરસ રીતે આપણે એને ફોલ્ડ કરી લેવાની છે. તો આ રીતે બધી જ કિનારીમાં મેં અહીંયા આ રીતે પેસ્ટ લગાવી લીધેલી છે. હવે આપણે કોનનો શેપ આપવાનો છે. તો આ રીતે પાછળની સાઈડ પણ થોડી એવી પેસ્ટ લગાવી લઈશું, વચ્ચે એક આંગળી રાખીને કોનનો શેપ આપી દઈશું. એકદમ સરળ રીતે અને એટલા સરસ એવા મિની કોન બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, એકદમ ઝટપટ પણ બની જશે. સવારની ભાગદોડમાં પણ તમે આ નાસ્તો બનાવીને બાળકોને આપી શકો છો. બાળકો અત્યારે રોટલી નથી ખાતા હોતા, તો આની અંદર તમે કોઈ પણ વેજીટેબલનું ફિલિંગ ભરીને આપી શકો છો. તો આ રીતે આપણે એકદમ સરસ એવા કોન તૈયાર થઈ ગયા છે. તો મેં અહીંયા આ રીતે બધા જ રોટલીમાંથી કોન બનાવીને તૈયાર કરી દીધેલા છે. અને હવે આપણે વચ્ચેની ફિલિંગ બનાવીશું. તો એના માટે એક ચમચી જેટલું તેલને ગરમ કરી લઈશું. એની અંદર એક તીખું લીલું મરચું એડ કર્યું છે. તમારા ઘરમાં તમે જો બાળકો તીખું ના ખાતા હોય તો મોળા મરચાં એકલા પણ તમે એડ કરી શકો છો. થોડા એવા અહીંયા મેં કેપ્સિકમ એડ કર્યા છે અને વટાણાને બાફીને લીધેલા છે. લગભગ ત્રણથી ચાર ચમચી જેટલા બાફેલા વટાણા એડ કરીશું. બધી જ વસ્તુને સારી રીતે સાતડી લઈશું. એકદમ લો ગેસની ફ્લેમ પર વટાણા અને મરચાં સારી રીતે કૂક થઈ જાય ત્યાં સુધી આપણે એને રહેવા દેવાના છે. તો આ રીતે એકદમ સરસ રીતે સાતડી લઈશું. હવે અહીંયા હું એકદમ સરસ ચટપટો ટેસ્ટ આવે એટલા માટે અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી રહી છું. તમારે ના કરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને અહીંયા થોડા એવા બ્લેક પેપર, કાળા મરીનો પાવડર એડ કરી દીધેલો છે, જે લગભગ અડધી ચમચીથી પણ થોડો એવો ઓછો છે.
બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીશું. આની અંદર મસાલા હું વધારે પડતા નથી એડ કરી રહી, એકદમ સિમ્પલ પણ ચટપટા અને ટેસ્ટી બનશે. તો હવે અહીંયા મેં બાફેલા મોટા ત્રણ બટેટાની છાલ કાઢીને ગ્રેટ કરી દીધેલા છે, એને પણ એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, જે લગભગ મેં અહીંયા અડધી ચમચી એડ કર્યું છે. અને થોડા એવા લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું, જેનાથી એકદમ સરસ એવો મસાલાનો ફ્લેવર પણ આવશે. હવે આ એકદમ સરળ રીતે અને સિમ્પલ મસાલો તૈયાર છે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તમે આની અંદર બાફેલી બ્રોકલી પણ એડ કરી શકો છો, વેજીટેબલમાં ગાજર એડ કરી શકો છો, બીન્સ પણ એડ કરી શકો છો. જે પણ તમારા બાળકોના ફેવરિટ હોય બધા જ વેજીટેબલ તમે, અને બાળકો જે ના ખાતા હોય એ જરૂરથી વેજીટેબલ તમે આની અંદર એડ કરીને ખવડાવી શકો છો. થોડો એવો આમચૂર પાવડર એડ કરીને મિક્સ કરી લઈશું. હવે મસાલાની ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મસાલાને આ રીતે થોડો થોડો લઈને કોનની અંદર વચ્ચે આપણે ફિલ કરવાનો છે. તો આ રીતે નાની એવી ચમચીની મદદથી કે પછી તમે હાથની મદદથી પણ મસાલાને ભરી શકો છો. એકદમ સરસ એવો કોનની અંદર મસાલો ભરાઈ જશે. તો તમે જોઈ શકો છો મસાલો સરસ એવો કોનની અંદર થઈ ગયો છે. હવે તેલ આપણે ગેસની ફ્લેમ લો કરી દેવાની છે અને જે આપણે બનાવેલી ઘઉંના લોટની જે સ્લરી હતી એમાં આગળનો ભાગ ડીપ કરીને તેલની અંદર મૂકી દેવાના છે, કેમ કે મસાલો જે છે એ બહાર ના આવે એટલા માટે ઘઉં અને પાણીની સ્લરીમાં ડીપ કરીને આ રીતે તેલની અંદર આપણે તળી લેવાના છે. તો આગળનો ભાગ તમે એ રીતે ડીપ કરશો તો જરાય તેલમાં ખુલશે પણ નહીં અને એકદમ લો ગેસની ફ્લેમ પર ક્રિસ્પી કરી લઈશું. તો તમે જોઈ શકો છો કલર કેટલો સરસ આવ્યો છે. તમારી પાસે એર ફ્રાયર હોય, ઓવન હોય તો એની અંદર તમે કરી શકો છો. જો તમારે આ રીતે ફ્રાય ના કરવા હોય તો સેલો ફ્રાય કરી શકો છો, કોઈ પણ રીતે તમે આપી શકો છો. તો જોઈ શકો છો એકદમ સરસ એવા મિની કોર્ન તૈયાર છે. હવે આપણે એને આ રીતે ઠંડા કરી લેવાના છે અને ઉપરથી કેચઅપ અને સેવ એડ કરી લઈશું. તો બાળકોને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા હેલ્ધી અને ટેસ્ટી એવા મસાલા કોન તૈયાર છે. એ પણ આપણે વધેલી રોટલીમાંથી બનાવ્યા છે. તો તમે પણ જરૂરથી એક વખત તમારા બાળકોને આપજો. બાળકો લંચ બોક્સ ક્યારેય પાછો નહીં લાવે, ખુશીથી ખાશે અને ભરપૂર પ્રમાણમાં વેજીટેબલ એડ કરીને પણ તમે બનાવી શકો છો. જે રીતે તમને ફાવે એ રીતે બનાવીને બાળકોને આ રીતે લંચ બોક્સમાં તમે આપી શકો છો. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણે વધેલી રોટલીના મસાલા કોન તૈયાર છે. તો જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો અને કેવી લાગી આજની રેસીપી એ પણ જરૂરથી જણાવજો. Thank you for watching. મળીએ એક નવા વિડીયોમાં.